અમે કચ્છમાં હતા સાહેબ. અમે કચ્છથી મારા જેઠે ફોન કર્યો કે તમારા છોકરાની તબિયત સારી નથી, તમે આવી જાઓ. ત્યાંથી અમે ગાડી લઈને સિવિલ હોસ્પિટલે સવારના પાંચ વાગે પહોંચ્યા. ત્યાં બધા સમાજના ને બધા હતા, તે કે તારા છોકરાને પાણી પીતા પીતા એટક આવી ગયો. આ સાંભળીને અમે પછી એટક છોકરાનું મોઢું જઈને હું તો ગભરાઈ ગઈ સાવ. પછી અમે ઘરે ગયા, એની તેરમા દી બધી વિધિ થઈ, પતી ગયું. પછી અમે પાછા માતાજીના મંદિરે ગયા હતા. તો ત્યાં મને એવું ચેન ન પડતો કે મારા છોકરાને એટક આવે. મારા મનમાં બધી ભાવના આવતી કે મારો છોકરો મને મળી ગયો, રોજના ફોન કરે છે, સવાર સાંજના એના પપ્પાને ફોન કરે છે, એના દોસ્તારને ફોન કરે, તો એટક કેમ આવી જાય? આ પતી ગયું. તો આ લોકો કોઈ મનમાં બધાને એવું બતાવી દીધું કે ઓફિસે ગયા મારા ઘરવાળા, મારા જેઠ, પાંચે ભાઈ ગયા હતા ઉहाँ. તો જે મારવાવાળો હતો તે કેમેરા અલગ જ બતાવે છે કે પાણી પીતા પીતા પડી ગયો છે, પછી ફોન કરે છે, બધું જો ઊંધું જ બધું આપવા માંડ્યા એ લોકો. તો કે તું હવે શું કરું? પછી અમે અહીંયાથી મારા ઘરવાળાને કીધું કે મારે વાપી જવું હતું મારા મમ્મીના ઘરે, તો તમે જે પેન ડ્રાઈવ લઈ દો, મારે છોકરાની યાદગીરી જોવી છે મારે. તો એના મારા ઘરવાળાએ એ શિવજીભાઈના છોકરાને, શિવજીભાઈને ફોન કર્યો. શિવજીભાઈએ એના છોકરાને કીધું, છોકરાનો ફોન આવ્યો કે તમે ઘરે આવીને પેનડ્રાઈવ લઈ આવો ને હું તમને લેપટોપમાંથી પેનડ્રાઈવ ભરાવી દઉં. એ લેપટોપ પેનડ્રાઈવ ભરાવીને ઘરવાળા આવતા રહ્યા ને અહીંયાથી અમે વાપી ગયા બે દિવસ રહીને. વાપીમાં અમે પેનડ્રાઈવ લેપટોપમાં મારા ભાઈને કીધું, ઉદવાડા પલસાણા મારું પિયર છે, ત્યાં ગયા ને તો પેનડ્રાઈવ જોયું. પેનડ્રાઈવમાં તો ઓલો છોકરો કંઈક એવું વસ્તુથી ઘા કરે છે કે મારો છોકરો ત્યાં ને ત્યાં પડી જાય છે ને એના પ્રાણ નીકળી જાય છે. ને આ લોકો બધા એમ કહે કે પાણી પીતા પીતા છોકરાને એટક આવી ગયું. પાણી ક્યાં પીતો જ નથી સાહેબ. આટલું ખોટું બોલ્યા. મેં કીધું તમે અમારા ભાઈઓ થઈને તેર દિવસ અમારા ભેગા બેઠા, બધું ખોટું બોલ્યો છે ને ક્યાંય એટક એનું આવે એવું હતું જ નહીં, પાણી નથી પીતો, બધું ખોટું લખાયું છે. મારે એને એને ન્યાય જુએ છે.
બેન, તમે પોલીસ પાસે ગયા હતા તો પોલીસ
શિવજી સામજી પોલીસ પાસે ગયા તો પોલીસ વાળાએ અમને દસ દિવસથી હેરાન કરે છે. જે ખૂની છે એની સેવા થાય છે, ચા પાણી ફાકીઓ આવે ને અમે જે ન્યાય માંગવાળા ગયા અહીંયા ખાધા પીધા વગરના દસ દિવસથી અમે દોડીએ છીએ, અમારું કોઈ ધ્યાન જ નથી દેવતા. ને એક અધિકારી બોલે છે કે તમારે અ- અજય નિમાવત બોલે છે કે બેન એમ કે મારી બા આવી વાતો કરતા કહેવતો એના ગામડાની, મને સમજમાં કે બે છોકરા કરાય. તો સાહેબ બે છોકરા હોય તો મારવા માટે કે આવું અધિકારીને શોભે છે આવું બોલે છે? તો મેં તો ત્યારે કાંઈ જવાબ નથી દીધો એને. પણ
પોલીસ વાળા જે કહેવાય લખાયો,
પોલીસવાળાને અમે કેટલું હેરાન હેરાન થયા છે, અમારું કોઈ જવાબ ન આપે.
નિવેદન લખાયું.
છે.
કોણ હતા
આશા છે તમને હવે પોલીસ પાસે?
અમારે પોલીસ પાસે એ આશા છે કે આ નરાધમો ફરે છે, અમને ન્યાય જુએ છે. મારે મારા છોકરું
બેન? કારણ કારણ શું છે?
બેન, કોણ હતું?
કયું કારખાના?
કારણ હજુ અમને કાંઈ બતાવ્યું જ નથી પોલીસ વાળાએ.
બેન, આ કોણ હતું?
આ કારખાનામાં કામ
મારવા વાળું કોણ હતું?
મારો વારો હતો સુશીલ આહિરનો છોકરો, તેને બધું આ ષડયંત્ર રચવા વાળા શિવજી શામજીભાઈ, એના ભાઈ જયેશભાઈ શામજીભાઈ ગોરી ઉપ ભાનુશાળી, અમારા ભાઈઓ જ ભાઈઓ બેસીને અમને પાછળથી ઘા કર્યો છે.
કરતો હતો?
બેન, જ્યારે પોલીસે પોસ્ટમોર્ટમ
શું કામ થયું છે બેન?
એ કાંઈ પોસ્ટમોર્ટમની રીત કાંઈ જવાબ જ નથી આપ્યો અમને.
નહીં બેન, પોસ્ટમોર્ટમ કર્યું હશે, કારણ કે તમને ત્યારે બોલાવ્યા હશે, ત્યારે શું કીધું, શેના કારણે મોત થયું છે, શું કીધું?
એ ટાઈપનું જ કીધું સાહેબ અમને તો.
બેન બેન કારણ શું? મારામારી થઈ હતી કે કોઈ?
એ અમને કાંઈ અમારે જે વિડીયો જોયો, અમારા છોકરાનું ક્યાંય વાંક નથી. અમે પેનડ્રાઈવ બતાવી, એ કાંઈ અમને વાત જ પોલીસ વાળા ગુનેગારને તરત જ બોલાવીને અમે આખો દિવસ ફરીએ છીએ. આ દસ દિવસથી ખાવા પીવા વગરના અમે દોડીએ છીએ કે સવારે આવો, સવારે જઈએ તો કે બપોરે આવો, બપોરે જઈએ તો કે સાંજના આવો. પરમ દિવસે આવી વરસાદ ફૂલ હતી, તેમાં મારા જેઠને મારા ઘરવાળા ગયા કે હવે તમને શું ઉતાવળ છે, બે ત્રણ દિવસ વાટ જુઓ તમે, એમ કે અરજી સાહેબને આપવા
અરજી સાહેબ કે
આ કારખાનામાં કામ કરતો હતો છોકરો તમારો?
ગયા તે. હા, નારાયણજી પેરાટજી ટ્રાન્સપોર્ટમાં કામ કરતો હતો.
ટ્રાન્સપોર્ટ કેટલા
હા, ટ્રાન્સપોર્ટમાં
સીપી સાહેબ કે અરજી દેણી
સમયથી કામ?
દોઢ વર્ષ જેવો થયું છે કામ કરનો.
એટલે બોલાચાલી થઈ હતી બેન કે શું?
અભે વાત કર, કાંઈ બોલાચાલી નથી થઈ. આ લોકોએ હજુ સુધી અમને નથી કર્યો. અમે ફરિયાદ બધું લખાઈ, બે ભાઈ બે હોય, અમને કાંઈ રજૂઆત નથી કરી સાહેબ.
તો કમિશનર સાહેબ કે અરજી દેણી
કમિશનર સાહેબ સહિત અમે અરજી કરાવી હતી. એ અરજી પહેલા અમારે માલવિયા નગરમાં ગઈ, ત્યાંથી પાછી કુવાડવા આવી. કુવાડવામાં અમે કેટલા દિવસથી દોડીએ છીએ ખાવા પીવા વગરના, ને જે ગુનેગાર આવે એને સાહેબ રૂમમાં બેસાડીને ચા પાણી ફાંકીઓનો આદેશ થાય ને અમે ન્યાય માંગવાવાળા નીચે બેઠા છીએ. અમને કોઈ કાંઈ પૂછા જ નથી કરતો. ગરીબનો છોકરો હતો એટલે એને રૂપિયાના મોં ભરી દે છે એટલે બધું વેચાઈ જાય છે. અમે કેટલા દિવસથી દોડ્યા છે, કેમ કે પૈસાવાળાનો દીકરો છે એટલા માટે
પોલીસ કમિશનરને રજૂઆત કરી?
રજૂઆત કરી હતી અમે પોલીસ કમિશનર છે
હા, શું કીધું?
એ મળ્યા જ નહીં.
એ મળ્યા જ નથી અમને. અરજી અહીંયાથી વાં ને વાંથી વાં અરજી મોકલાઈ દીધી.
હવે શું માંગ છે તમારી?
અમારે ન્યાય જુએ છે મને મારા છોકરાનો. જો ન્યાય નહીં મળે ને તો સાહેબ અમારે હવે જીવનની કઈ આશા નથી. અમે મરી જઈશું ને બધાના નામ લખાવીશું. અમારે બે માણસને હવે કઈ જીવનની આશા નથી. અમે મરી જઈશું, બધાના નામ લખાવ, અમને ન્યાય નહીં મળે તો અમારું તો બધું ગયું, અમારું રાજ આખું લૂંટાઈ ગયું ને આ નરાધમો ફરે છે. જો જ્યાં ન્યાય હોય ને કોઈ અમારા ભેગા હોય ને તો એને સજા દેવડાવજો. અમારી બસ એ જ
બે બેન,
પોલીસ પોલીસ
છે તમારા ઘર.
શું માનો છો, પોલીસે આમાં સેટિંગ કર્યું હશે પૈસા
કમિશનર
આ પૈસાનું સેટિંગ જ કર્યું છે એટલે અધિકારી આવું બોલે ને સાહેબ કે બે છોકરા હોવા જોઈએ તો બે હોય તો મારવા માટે રાખવાના હોય અમારે.
લઈને?
કયા અધિકારી એવું કીધું બે છો?
નામ બરોબર અજય અજય નિમાવત.
અજય
હા, શું કીધું?
એ કે બેન, એમ કે એકાદ ન હોવા જોઈએ, બે છોકરા તો હોવા જોઈએ. ને મતલબ શું કે મારવા વાટું એક મારવા રાખવાનો ને એક આપણે બચાવવા રાખવાનો?
બેન, પોલીસ કમિશનરે તમે મળ્યા છો કે નહીં?
મળતા જ નથી સાહેબ.
અરજી આપી, અરજી.
અરજી આપી હતી ને અરજી મોકલાવી માલવિયા નગરમાં.
પોલીસ કમિશનરના મહિલા હતા કે મળવા જ નથી દેતા?
ના, મળવા જ નથી દીધો.
તમને કયા અધિકારી આવું કીધું કે તમારે બે છોકરા કરવા જોઈએ ને?
અજય નિમાવત.
અજય નિમાવત.
અજય નિમાવત.
અજય નિમાવત.
હા, અજય નિમાવત. એ કુવાડવા પોલીસ સ્ટેશને
જોયું, લખાવી અરજી કેન્સલ કરેલી.
ને લખાવેલી અરજી અહીંયા અમે લખાવીએ છે ને ઓલા શિવજીભાઈ આવે તો એના કોઈક અ, જે હોય અધિકારી બીજો આવી નિવેદન બદલી જાય છે. અમે સામે બેઠા છીએ તોય નિવેદન બદલી જાય છે. અમે કેમ ન્યાયની આશા રાખીએ? આટલું બધું પૈસા ખવડાવે એટલે બધા એના જ થઈ જાય છે. અમારું તો કોઈ ધ્યાન જ નથી દેતું.
બેન, હત્યાનો ગુનો.